નડિયાદ મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ સમિતિના સભ્યોનો દેખાવો શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા માંગાવા આવેલ માહિતી મહાનગરપાલિકા ન આપતી હોવાનો આરોપ માહિતી માંગવા માટે કોંગ્રેસ પ્રમુખ ચાર કલાક સુધી ડેપ્યુટી કમિશનરની કચેરી બહાર બેસી રહ્યા કર્મચારીઓને ચૂકવવામાં આવતા પગારની સ્લીપો શહેર કોંગ્રેસ પ્રમુખના હાથે લાગતા મીડિયામાં જાહેર કરી પગારની સ્લીપોમાં પીએફ કે અન્ય સરકારી લાભોનો કોઈ ઉલ્લેખ નહીં હોવાનો દાવો પહેલા ડેપ્યુટી કમિશનરની કચેરી

ત્યારે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર અને જાહેર માહિતી અધિકારી હાજર નતા એટલે કર્મચારીઓને મળતા તેમણે સાહેબને ફોન કર્યો સાહેબ આવ્યા સાહેબ આવ્યા અને અમારી જે માહિતી હતી એના ત્રણ પ્રશ્ન પૂછતા કમિશનર જાહેર માહિતી અધિકારી મહેન્દ્ર દેસાઈ સાહેબ ગાયબ થઈ ગયા હવે અમે અહીંયા કેમ આવ્યા છે અમે આવ્યા છે વર્ષ બે ના બીજા મહિના માટે એક સામાન્ય માહિતી માંગી હતી કે નગર

અમે આ માહિતી માંગી માહિતી માંગવાના બીજા મહિનાથી આજે આઠમો એટલે કે છ મહિના થવા છતાંય અમને લોકોને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી અને આજે મારું પૂછવું એટલું છે કે તમે શું બેંક ની અંદર પગાર કર્યો છે તમે જે આ લાઈટ નું કામ કરે છે સ્ટ્રીટ લાઈટ નું કામ કરે છે એમને મિનિમમ વેજ પ્રમાણે પગાર આપો છો

છઠ્ઠા મહિના સુધી જો એમને કંઈ થયું હોત તો એનો જવાબદાર કોણ એમનું પીએફ નથી લાખો નહીં કરોડો રૂપિયાનું એમનું પીએફ કાપવામાં નથી આવ્યું એનું જવાબદાર કોણ એમને મિનિમમ બેઝ પ્રમાણે પગાર નથી આપવામાં આવ્યો એનું જવાબદાર કોણ એ બધાના જવાબદાર નક્કી કરવા માટે અમે ડેપ્યુટી કમિશનર શ્રી અને મહાનગરપાલિકાના જાહેર માહિતી અધિકારી સમક્ષ

આની અંદર સ્થાનિક એટલે કે પાંત્રીસ વર્ષથી જે આ સત્તા ઉપર નેતાઓ છે તેમનું પણ ઇન્વોલ્વમેન્ટ સો ટકા છે ત્યારે જ આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ શકે અને અમને જ્યારે કર્મચારીઓ દ્વારા ખબર પડવામાં આવી એ માહિતી માટે જ અમે આવ્યા છે ડેપ્યુટી કમિશનર સાહેબ આ બધાના સાક્ષી છે કે આ બધું ખોટું થયું છે એટલે ભાગી ગયા છે જવાબ નહી આપવા માટે અમને સાઈડ પર રૂમ માં બેસાડ્યા અને તેઓ ભાગી ગયા પછી ડેપ્યુટી કમિશનર સાહેબ જ્યાં સુધી નહી આવે ત્યાં સુધી અમે લોકો અહિયાં બેઠા છે એમની રાહ જોઈએ છે અને અમારે પૂછવું છે

ભ્રષ્ટાચાર એટલી હદ સુધી જતો રહ્યો છે છે આવ્યો કોન્ટ્રાક્ટ કંપનીઓ એક જ માલિકીની એટલે ભાઈઓ ભાઈઓની કાકા મામાની બાપ દીકરાની એક જ ઓફિસ એટલે કે મહેસાણાની છે બંને છે ઓનર નું નામ બહુ સાચી વસ્તુ કહું તો નું નામ

ભાજપના ધારાસભ્ય હોવા વર્ષના ધારાસભ્ય હોવા છતાં અંદર આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેનું કેમ બે ધ્યાનપણે જોઈ અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેનું માહિતી લેવા માટે અમે લોકો અહીં બેઠા છે આ પ્રશ્ન છે મહાનગરપાલિકાના કામ કરતા હજારો કર્મચારીઓના તમે અત્યારે

કાલે ઉઠીને આ કર્મચારીને અહિયાં થઈ ગયું તો તેનું જવાબદારી કોણ આ કે મહાનગરપાલિકા સ્વીકારશે આ બધા જ અનેક પ્રશ્નો છે એ પ્રશ્નોનો જવાબ લેવા માટે અમને આજે અહિયાં બોલાયા છે જેનો આ જાહેર માહિતી અધિકારી ડેપ્યુટી કમિશનર સાહેબ નો જ પત્ર છે પરંતુ ભ્રષ્ટાચાર છે એટલે જ અમને આ કોઈ માહિતી આપવામાં આવી નથી